નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે શનિવારે પાંચથી વધુ અકસ્માતની ઘટના સર્જાઈ છે, જેમાં પાંચ જેટલા લોકોના મોત પણ થયા છે. અમદાવાદના સિદ્ધભવન રોડ ઉપર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર વળાંક લઈ રહી હતી ત્યારે બાઇક ચાલક કાર સાથે અથડાયો હતો. અકસ્માતમાં એકવીસ વર્ષીય બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો. ત્યારે મિત્રો, બીજી તરફ દાહોદમાં ગેસના ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. મધ્યપ્રદેશ તરફ જતા ગેસના ટેન્કરે બાઇક સવારને ટક્કર મારી છે. અકસ્માતની ઘટનામાં બાઇક સવારનું મોત થયું છે. અકસ્માતની ઘટના બાદ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અરવલ્લીના ભિલોડા શામળાજી હાઈવે પર મોહનપુર નજીક અકસ્માત સર્જાયો હતો. રિક્ષા અને પિકઅપ વાન વચ્ચે રોંગ સાઈડમાં ઓવરટેક કરવા જતાં ટક્કર વાગી હતી. પિકઅપ વાન ચાલકની બેદરકારીના લીધે અકસ્માત થયો હતો. આ ઘટનામાં પૂર્વ આવકવેરા અધિકારીનું ઘટના સ્થળે મોત થયું છે. ઘટનામાં પાંચ મુસાફરોને પણ ઈજા પહોંચી છે. ભિલોડા પોલીસે ઘટના અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.